ચાલો, આજે એક એવા સવાલ પર વિચાર કરીએ જે આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. જ્યારે આપણે શબ્દોનો ઉપયોગ નથી કરતા, ત્યારે આપણા મગજમાં ખરેખર શું ચાલી રહ્યું હોય છે? આ સવાલ લુલી ટેનેટ અને ભૌતિકશાસ્ત્રી ડેવિડ ડોઇશ વચ્ચેની એક ખૂબ જ રસપ્રદ ચર્ચામાંથી બહાર આવ્યો છે. તો જુઓ, આપણી આજની સફરમાં આપણે પહેલાં એ સમજીશું કે વિચારોના આ બે પ્રકાર કયા છે. પછી આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે આ વિચારો આવે છે ક્યાંથી? શું તે ફક્ત મગજમાં જ હોય છે? એ પછી આપણે કમ્પ્યુટરની મદદથી મનની એક અદૃશ્ય ભાષાને સમજવાનો પ્રયાસ કરીશું. અને છેલ્લે આપણે જોઈશું કે આ બધું આપણી માન્યતાઓ અને ચેતના એટલે કે કોન્શિયસનેસ સાથે કેવી રીતે જોડાયેલું છે. તો ચાલો, આ રસપ્રદ દુનિયામાં ડૂબકી મારીએ.
આખી વાતને સમજવા માટે સૌથી પહેલાં આપણે વિચારના બે મૂળભૂત પ્રકારો વચ્ચેનો તફાવત સમજવો પડશે. આ તફાવત જ આ આખી ચર્ચાનો પાયો છે એમ કહી શકાય.
ક્યારે એવું બન્યું છે કે તમને કંઈક અનુભવ થતો હોય, કોઈક ફીલિંગ આવતી હોય, પણ તેને શબ્દોમાં બરાબર વર્ણવી ન શકો? બસ એ જ સવાલ અહીં કેન્દ્રમાં છે. શબ્દો વગર આપણા મનમાં શું ચાલે છે? ઓકે, તો પહેલાં છે વ્યક્ત વિચારો. આ એવા વિચારો છે જેને આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ, લખી શકીએ છીએ. જેમ કે 2 વત્તા 2 બરાબર 4 અથવા કોઈ કાયદાકીય દલીલ. આ એવા વિચારો છે જેના પર આપણે તર્કબદ્ધ ચર્ચા કરી શકીએ છીએ. પણ પછી આવે છે અવ્યક્ત વિચારો. આ આપણા મનનો એ વિશાળ અને થોડો અસ્પષ્ટ હિસ્સો છે. જેમ કે કોઈ જૂનું ગીત સાંભળીને અચાનક જે લાગણી ઉભરાય છે કે કોઈ ચહેરાને જોઈને જે એકદમ ઇન્ટ્યુશન આવે છે. આને શબ્દોમાં બાંધવું બહુ મુશ્કેલ છે. તો મુખ્ય મુદ્દો આ જ છે. એક બાજુ છે સંરચિત, ચોક્કસ અને સાંકેતિક વિચાર અને બીજી બાજુ છે એની નીચે રહેલી સમજની એક વિશાળ, અનુભવવાની ભાવના. એક છે કમ્પ્યુટરનો કોડ, તો બીજું છે એ કોડથી ચાલતા પ્રોગ્રામની ફીલિંગ. ઓકે, તો હવે આપણે વિચારના આ બે પ્રકારોને સમજ્યા, પણ હવે એનાથી પણ મોટો સવાલ ઊભો થાય છે. આ વિચારો ખરેખર થાય છે ક્યાં? શું એ ફક્ત આપણા મગજની અંદર જ સીમિત છે કે પછી આપણું આખું શરીર એમાં સામેલ છે? જો, એક વિચાર એવો છે કે આપણું જ્ઞાન ફક્ત મગજમાંથી નથી આવતું. આપણે જ્યારે દુનિયા સાથે શારીરિક રીતે જોડાઈએ છીએ, કોઈ વસ્તુને સ્પર્શ કરીએ છીએ, ચાલીએ છીએ, એ બધું પણ જ્ઞાન મેળવવાનો અને વિચારવાનો એક મૂળભૂત ભાગ છે.
પણ ડેવિડ ડોઇશ આ વાતને થોડી અલગ રીતે જુએ છે. એ કહે છે કે હા, મગજ અને શરીરના બીજા અંગો, જેમ કે આપણું પાચનતંત્ર, એકબીજા સાથે સતત માહિતીની આપલે કરે છે. આ એક સંયુક્ત સિસ્ટમ છે, પણ એમાં વિચારવાનું મુખ્ય કેન્દ્ર તો મગજ જ છે.
આપણે ઘણીવાર કહીએ છીએ ને કે પેટમાં ફાળ પડી કે છાતીમાં ધડકન વધી ગઈ. લુલી આ શારીરિક સંવેદનાઓ તરફ આપણું ધ્યાન દોરે છે. પણ ડોઇશ અહીં એક બહુ જ રસપ્રદ સવાલ પૂછે છે. શું આપણે ખરેખર જ્યાં અનુભવીએ છીએ ત્યાં જે લાગણી ઉત્પન્ન થાય છે? અને આનો જવાબ કદાચ તમને ચોંકાવી દેશે. જૂના જમાનામાં ગ્રીક લોકો શું માનતા હતા ખબર છે? કે દ્રષ્ટિની સંવેદના આંખમાં નહીં, પણ જે વસ્તુને જોવામાં આવે છે ત્યાં થાય છે. અને વિચારો ફેન્ટમ લિમ્બ સિન્ડ્રોમ વિશે, જ્યાં કપાઈ ગયેલા હાથ કે પગમાં પણ દુખાવો થાય છે. આ બધું જ એ જ બતાવે છે કે આપણી લાગણીઓનું સાચું સ્થાન ક્યાં છે એ વિશે આપણે બહુ મોટી ભૂલ કરી શકીએ છીએ. તો આ બધું આપણને એક બહુ જ ઊંડા રહસ્ય પાસે લઈ આવે છે. જો અવ્યક્ત વિચારો શબ્દો નથી, તો એ છે શું? એ કઈ ભાષામાં લખાયેલા છે? ચાલો આને સમજવા માટે કમ્પ્યુટરની દુનિયામાંથી એક ઉદાહરણ લઈએ.
જુઓ, જ્યારે કોઈ પ્રોગ્રામર કોડ લખે છે ત્યારે તે અંગ્રેજી જેવી ભાષામાં હોય છે, જેને આપણે વાંચી શકીએ છીએ. પણ કમ્પ્યુટરનું હાર્ડવેર એને સીધું સમજી શકતું નથી. એટલે એ કોડને મશીન લેંગ્વેજમાં, એટલે કે ફક્ત 0 અને 1ની ભાષામાં ફેરવવામાં આવે છે અને પછી જ હાર્ડવેર એને ચલાવી શકે છે.
પણ આપણા મનુષ્યોનું શું? આપણી બોલાતી ભાષા અને મગજની અંદર ચાલતી અસલી ભૌતિક પ્રક્રિયા, એ બંને વચ્ચેની કડી કઈ છે? આપણા મગજની મશીન લેંગ્વેજ કઈ છે? ડોઇશનું સૂચન છે કે આપણા અવ્યક્ત વિચારો આ મશીન કોડ જેવા જ છે, મતલબ કે એક વાસ્તવિક સિસ્ટમ છે જે ભૌતિકશાસ્ત્રના નિયમોનું પાલન કરે છે, પણ એમાં ભાષા જેવું કોઈ વ્યાકરણ નથી અને આ જ તેને વ્યક્ત વિચારોથી એકદમ અલગ પાડે છે.
તો આ બધી ફિલોસોફી જેવી વાતોનો રોજિંદા જીવનમાં શું અર્થ? શા માટે આ તફાવત આટલો મહત્વનો છે? કારણ કે તે સમજાવી શકે છે કે આપણે અને આખો સમાજ આપણી સૌથી ઊંડી અને મજબૂત માન્યતાઓને કેવી રીતે બદલીએ છીએ.
જરા વિચારો, છેલ્લા થોડા જ દાયકાઓમાં સમલૈંગિક લગ્ન જેવા મુદ્દાઓ પર સમાજના વિચારો કેવી રીતે એકદમ બદલાઈ ગયા. તાર્કિક દલીલો તો વર્ષોથી હાજર હતી, પણ જે બદલાયું તે કંઈક ઊંડું હતું, એક અવ્યક્ત લાગણી. પહેલાં જે વાતમાં અણગમો લાગતો હતો તે ધીમે ધીમે સામાન્ય લાગવા માંડ્યો. આ જ છે અવ્યક્ત પરિવર્તન.
એ તો થઈ સમાજની વાત, પણ શું આપણે પોતે વ્યક્તિગત રીતે આપણી આવી ઊંડી બિનમૌખિક માન્યતાઓને જાણી જોઈને બદલી શકીએ છીએ? શું આપણે આપણા મનના આ મશીન કોડને ફરીથી લખી શકીએ?
ચાલો કરોળિયાના ડરનું ઉદાહરણ લઈએ. ફોકસિંગ જેવી ટેકનિક સૂચવે છે કે પહેલાં આપણે એ ડરની શારીરિક સંવેદના પર ધ્યાન કેન્દ્રિત કરીએ, પછી તેને શબ્દો આપવાનો પ્રયત્ન કરીએ અને પછી જ્યારે લાગણી એકદમ સક્રિય હોય ત્યારે નવી માહિતી આપીએ, જેમ કે હવે હું મોટો થઈ ગયો છું અને આ નાનો કરોળિયો મને નુકસાન નહીં પહોંચાડી શકે. આ રીતે અવ્યક્ત લાગણી નવી વ્યક્ત માહિતી સાથે અપડેટ થઈ શકે છે. અહીં જ વિચારના બે વિશ્વો વચ્ચે એક સેતુ બંધાય છે.
અને આ બધી ચર્ચા આપણને અંતે લઈ જાય છે વિજ્ઞાન અને તત્વજ્ઞાનના સૌથી મોટા અને ઊંડા પ્રશ્નોમાંથી એક તરફ, ચેતનાનું રહસ્ય.
આપણા મનની આ છુપાયેલી ભાષા, આ અવ્યક્ત વિચારો એ માત્ર એક દાર્શનિક જિજ્ઞાસા નથી. બની શકે કે ચેતના શું છે, સર્જનાત્મકતા ક્યાંથી આવે છે અને માનવ મનને શું અનન્ય બનાવે છે, તે બધાના જવાબો આ છુપાયેલી ભાષામાં જ ધરબાયેલા હોય.
તો આપણે એક ગહન પ્રશ્ન સાથે રહી જઈએ છીએ. શું વિચારનું આ છુપાયેલું વિશ્વ એક બગ છે, એક ખામી છે, જેને આપણે તર્કથી દૂર કરવી જોઈએ, કે પછી તે એક ફીચર છે, એક વિશેષતા છે, જે આપણી સૌથી મોટી શોધ અને કલાનો મૂળ સ્ત્રોત છે?
અને આ એક એવો વિચાર છે જેની સાથે આપણે આ ચર્ચાને સમાપ્ત કરીશું. બની શકે કે આપણે કોણ છીએ તે સમજવાની ચાવી આપણા વ્યક્ત શબ્દોમાં નહીં, પણ આપણી એ અવ્યક્ત લાગણીઓમાં છુપાયેલી હોય, જેને આપણે હજી સુધી સમજાવી શકતા નથી. કદાચ આપણી જાતને સમજવા માટે આપણે પહેલાં આપણા મનની આ છુપી ભાષાને સમજવી પડશે.